બોટાદમાં પરિસ્થિતિ તંગ બની છે. આમ આદમી પાર્ટીના નેતાઓ જે પ્રકારે મહાપંચાયતની જાહેરાત કરી હતી અને એકાએક પોલીસ પર પથ્થરમારો થાય છે, પોલીસનું વાહન છે તે ઉલાળી મૂકવામાં આવે છે, ટીયર ગેસના સેલ પણ છોડવામાં આવે છે અને હવે મામલે વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાની પ્રતિક્રિયા સામે આવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. બોટાદમાં જે પ્રકારે આ એપીએમસી એટલે કે માર્કેટ યાર્ડમાં આ ખેડૂતોના કડદાનો મામલો હતો, આમ આદમી પાર્ટીના નેતા Raju Karpada આ મામલે અવાજ પણ ઉઠાવે છે અને આજે આ જ બોટાદ છે, આ બોટાદમાં તે મહાપંચાયતની જાહેરાત કરે છે અને તે સમયે આમ આદમી પાર્ટીના નેતાઓ પહોંચી રહ્યા હતા. ઘણા નેતાઓને અટકાયત પણ કરી લેવામાં આવી હતી, નજરકેદ પણ કરી દેવામાં આવ્યા હતા અને જે પ્રકારે Raju Karpada આ બોટાદના ગામમાં પહોંચે છે, એકાએક માહોલ છે તે તંગ બને છે, પોલીસ પર પથ્થરમારો થાય છે, પોલીસ લાઠીચાર્જ પણ કરે છે, ટીયર ગેસના સેલ પણ છોડાય છે અને પોલીસનું જે વાહન છે તેને આ ગ્રામજનો, આ ખેડૂતો છે તે ઉલાળી મૂકે છે. પરિસ્થિતિ અત્યારે ત્યાં તંગ છે. એક પછી એક લોકોને પોલીસ હવે ઉઠાવી રહી છે અને આ ઘટનાને લઈને વિસાવદરના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાની પ્રતિક્રિયા સામે આવી છે.
નમસ્કાર દોસ્તો, આજે બોટાદની અંદર ભાજપના કહેવાથી પોલીસે એકદમ ઘાતકી, ક્રૂર અને બર્બરતાપૂર્વક લાઠીચાર્જ ખેડૂતો ઉપર કર્યો છે એવા સમાચાર મળ્યા છે. બોટાદના ખેડૂતો અને ગુજરાતના આખાના ખેડૂતો છેલ્લા ઘણા વર્ષોથી ભ્રષ્ટ ભાજપની સરકાર પાસે પોતાના અધિકારો માંગી રહ્યા છે. બોટાદની અંદર ખેડૂતોએ લોહી પરસેવો રેડીને પકવેલા કપાસ અથવા અન્ય જણસો જ્યારે યાર્ડમાં વેચવા જાય, માર્કેટિંગ યાર્ડમાં, ત્યારે માર્કેટિંગ યાર્ડમાં રહેલા ભાજપના મળતિયાઓ અને ભાજપના જે કાંઈ પણ નફાખોરો છે એ ખેડૂતોની ખેત પેદાશમાં કડદો કરી અને ખેડૂતોને લૂંટવાનું કામ કરતા હતા અને લૂંટની સામે અવાજ ઉઠાવવાનું કામ આમ આદમી પાર્ટીના માધ્યમથી આમ આદમી પાર્ટીના નેતા રાજુભાઈએ કર્યું. રાજુભાઈ છેલ્લા 3 દિવસથી શાંતિપૂર્વક રીતે એકદમ ગાંધી ચિંધ્યા માર્ગે ખેડૂતો વતી લડી રહ્યા હતા, પણ શાંતિપૂર્વક રીતે લડાઈ ચાલતી હતી, એને ડિસ્ટર્બ કરવાનું, એને ગેરમાર્ગે દોરવાનું કામ આજે બોટાદમાં ભાજપના માણસોએ અને પોલીસે કર્યું છે. આજે ખેડૂતોની મહાપંચાયત યોજવામાં આવી હતી અને આ મહાપંચાયતમાં હજારો ખેડૂતો એકઠા થયા. એની ઉપર ગાંધીનગરવાળાના આદેશથી બર્બરતાપૂર્વક ખૂબ ઘાતકી રીતે લાઠીચાર્જ કરવામાં આવ્યો છે. અનેક નિર્દોષ ખેડૂતોને માર મારવામાં આવ્યો છે, ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા છે. આટલી હદે અન્યાય, અત્યાચાર અને દાદાગીરી એ અંગ્રેજોને પણ શરમાવે એવું કૃત્ય છે. ખેડૂતોના હામી બનવાના બદલે, ખેડૂતોની મદદ કરવાના બદલે, ખેડૂતોના હક અને અધિકારો આપવાના બદલે ખેડૂતો ઉપર ટીયર ગેસના સેલ છોડવા, ખેડૂતો ઉપર દંડા વરસાવવા એ ભાજપની હલકી માનસિકતા છે અને એની સામે આમ આદમી પાર્ટી લડી રહી છે. હું સમગ્ર ગુજરાતના આમ આદમી પાર્ટીના કાર્યકર્તાને વિનંતી કરું છું કે આપણે ખેડૂતોનો પૂરી મજબૂતીથી સાથ આપવાનો છે. ભાજપની તાનાશાહી કે ભાજપના દમ દાટીને દંડાના શાસનથી બિલકુલ ડર્યા વગર જે કંઈ પણ આપણાથી યોગદાન આપી શકાય યોગદાન આપવાનું છે અને ગુજરાતના ખેડૂતોને આપણે સાથ આપવાના છે. બોટાદની અંદર જે ઘટના બની છે એ નિંદનીય ઘટના છે. પોલીસે ખેડૂતો ઉપર જે અત્યાચાર કર્યો છે એ બિલકુલ કાયર કૃત્ય છે, એ બિલકુલ યોગ્ય વ્યાજબી કૃત્ય નથી. આમ આદમી પાર્ટી ભાજપનો સામનો કરશે અને ખેડૂતોને સાથ આપશે. જય.
આમ Gopal Italia આરોપ લગાવ્યો છે કે ભાજપની સરકાર છે તેના ઇશારે પોલીસે આ ખેડૂતો પર લાઠીચાર્જ કર્યો છે અને આ ખેડૂતો છે પોતાના હક અને અધિકાર માટે લડી રહ્યા હતા, પરંતુ આ ભાજપની તાનાશાહી છે અને ક્યાંક ને ક્યાંક આ ધારાસભ્ય ફરી એક વખત આ મામલે સરકાર છે તેને આડે હાથ લીધી છે અને પોલીસ પણ ભાજપના ઇશારે કામ કરી રહી છે તેવા આરોપ લગાવ્યા છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.